જય શ્રી કૃષ્ણ. આજે આપણે દેરાણી જેઠાણીની એક એવી કથા સાંભળીશું જે સાંભળી તમે ખૂબ જ ભાવુક થઈ જશો અને આ કથા સાંભળવાથી તમારા જીવનમાં અવશ્ય સારા પરિણામ જોવા મળશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. અને આ કથાના માધ્યમથી જાણીશું આવનારા તહેવાર એટલે કે શીતળા સાતમનો ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ. મિત્રો, શીતળા સાતમને શીતળા અષ્ટમી તરીકે પણ કહેવાય છે. આ દિવસે માતા શીતળા દેવીની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષના આઠમા દિવસે પૂજા થાય છે. આ તહેવારને બસોદા, લાસોડા અથવા ચીલા પૂજન તરીકે પણ ઓળખવામાં આવે છે. શીતળા માતાની પૂજા વસંત અને ઉનાળામાં કરવામાં આવે છે. ચૈત્ર, વૈશાખ, જ્યેષ્ઠા અને આષાઢના કૃષ્ણ પક્ષની અષ્ટમી શીતળાદેવની પૂજા અર્ચના માટે સમર્પિત છે. તેથી આ દિવસને શીતલ અષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે સાંભળીએ શીતળા સાતમની વ્રત કથા. કથા પ્રમાણે કોઈ એક ગામમાં દેરાણી જેઠાણી તેના સાસુ સાથે રહેતા હતા. સાસુની બંને પુત્રવધૂના ઘરે એક એક દીકરા હતા. દેરાણી જેઠાણીમાં જેઠાણી ઈર્ષાળુ હતી તો દેરાણી ભલી અને શાંત સ્વભાવની હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછટનો દિવસ આવ્યો. સાસુએ નાની પુત્રવધૂને રાંધવા બેસાડી. નાની પુત્રવધુ મોડી રાત સુધી રાંધતી રહી. આ બધા વચ્ચે ઘોડિયામાં સૂતેલો તેનો છોકરો રડવા માંડ્યો. પોતાના બાળકને રડતા જોઈ માએ બધું કામ પડતું મૂક્યું અને છોકરાને લઈને જરા આડે પડખે સૂતી થઈ. દિવસભરના કામના કારણે નાની વહુને થાક લાગ્યો હતો અને થાકના કારણે તે જોત જોતામાં સૂઈ ગઈ. નાની વહુ બાળકને સાચવવામાં ચૂલો બંધ કરવાનું ભૂલી ગઈ. ચૂલો સળગતો રહ્યો. મધ્યરાત પછી શીતળામાં ફરવા નીકળે છે અને તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે પહોંચી જાય છે. શીતળામાં ચૂલામાં આળોટવા લાગે છે, પરંતુ શીતળામાને શરીરે ઠંડક લાગવાના બદલે ત્વચામાં ચલન થવા લાગે છે અને તેઓ આખા શરીરે દાઝી જાય છે. ગુસ્સે ભરાયેલા શીતળામાં નાની વહુને શ્રાપ આપે છે કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો.
વહુ જ્યારે સવારે ઉઠે છે તો જોયું ચૂલો સળગતો હોય છે અને પડખામાં સૂતેલો છોકરો મૃત હાલતમાં હતો. એનું આખું શરીર દાઝી ગયું હતું. બાળકને આ હાલતમાં જોઈ નાની વહુ રડવા લાગી છે. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો છે. નાની વહુ રડતી રડતી સાસુ પાસે જાય છે અને બધી વાત કરે છે. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળામા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. નાની વહુ બાળકને ટોપલામાં નાખી નીકળી પડી. રસ્તામાં બે તલાવડી તેણે જોઈ. આ બંને તલાવડી પાણીથી છલોછલ હતી. કોઈ તેનું પાણી પીતું ન હતું, કેમ કે જે પણ પીવે તે મૃત્યુ પામતું હતું. નાની વહુને જતા જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? ત્યારે નાની વહુએ કહ્યું કે હું શીતળા માતા પાસે શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ નાની વહુને કહ્યું કે બહેન, અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે. અમારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો તમે. નાની વહુ ત્યાંથી આગળ વધે છે, જ્યાં રસ્તામાં તેને બે આખલા મળે છે. તેમના ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું કે હું મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલાઓએ કહ્યું કે અમે એવા શું પાપ કર્યા હશે કે અમે સદાને માટે લડતા રહીએ છીએ? તું અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે. ત્યારબાદ નાની વહુ આગળ વધે છે. ત્યાં થોડે દૂર તેણે જોયું કે બોરડીના ઝાડ નીચે એક ડોસીમા પોતાના વાળ પરથી જૂ વીણતી હતી. વહુને જોઈને ડોસીમા બોલે છે કે બહેન, મારા માથામાં ખંજવાળ આવે છે, જરા જૂ કાઢી આપને. નાની વહુ ખૂબ જ દયાળુ હતી. ભલેને તેને ઉતાવળ હતી, તેમ છતાં તે પોતાના દીકરાને ડોસીમાના ખોળામાં મૂકી ડોસીમાના માથામાંથી જૂ કાઢી આપે છે. થોડી વારમાં ડોસીમાની ખંજવાળ મટી જાય છે. તેઓ વહુને આશીર્વાદ આપતા કહે છે કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થાય છે. ડોસીમાના ખોળામાં રહેલ છોકરો સજીવન થઈ જાય છે. વહુ જાણી જાય છે કે આ ડોસીમા બીજી કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તે તેના આશીર્વાદ લે છે.
વહુએ શીતળા માતાને તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું. શીતળા માતાએ કહ્યું કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક અને છાશ આપે નહીં અને આપે તો તેમાં પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. ત્યારબાદ વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટી પણ છે. તું આ ઘંટડીના પડ છોડી નાખજે, આથી એમના પાપ દૂર થશે. નાની વહુ ખુશ થઈને શીતળા માતાના આશીર્વાદ લઈને છોકરાને લઈ પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમની ડોકમાંથી ઘંટીની પડ છોડી નાખ્યા અને તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી. તેમના શ્રાપના નિવારણ માટે ખોબો ભરીને પાણી પીધું. બંને તલાવડીનો શ્રાપ દૂર થયો. ઘરે આવીને તેણે સાસુમાને આ બધી વાત કરી. આ સાંભળી તેને જેઠાણીને ઈર્ષા થઈ. ત્યારબાદ બીજા શ્રાવણ માસમાં રાંધણ ચઢાવી. ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળા માતા દર્શન આપે. તે રાત્રે દેરાણી ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળા માતા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. શીતળા માતાનું શરીર દાઝી ગયું. તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તેનું પેટ બળજું. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામેલો હતો. દુઃખી થવાના બદલે જેઠાણી ઉલટાને ખુશ થઈ. તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળે છે. રસ્તામાં જેઠાણીને તલાવડી મળે છે અને પૂછે છે કે બહેન, ક્યાં જાઓ છો? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું કે તારે શું પંચાત, જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ જેઠાણીએ તો તરત જ ના પાડી દીધી અને આગળ વધી. આગળ તેને બે આખલા મળ્યા. જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતા ઝાડ નીચે ડોસીમા સ્વરૂપે શીતળા માતા માથું ખજવાળતા બેઠા હતા.
તેણે આ જેઠાણીને માથું જોઈ આપવાનું કહ્યું. જેઠાણીએ ગુસ્સે થઈને ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તમારા માથામાંથી જૂ કાઢી આપું? જોતા નથી મારો દીકરો મરી ગયો છે. જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. આથી તે રડતી રડતી ઘરે આવી. હે શીતળા માતા, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, હવે આપણે જોઈએ શીતળા સાતમ મનાવવાનું વૈજ્ઞાનિક કારણ. દેવી શીતળાની પૂજા પર્યાવરણને સ્વચ્છ અને સલામત નિયંત્રણની પ્રેરણા પ્રાપ્ત થાય છે. એક એવો સંકેત મળે છે કે વાતાવરણમાં અનેક બદલાવ થાય છે અને આ બદલાવથી બચવા માટે સાફ સફાઈ ખૂબ જરૂરી છે. આથી સફાઈ માટે સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. જો કોઈ બાળકોને આ પ્રકારની બીમારી થઈ જાય તો તેને શીતળા માતાનું પૂજન કરવું જોઈએ, તો આથી આવી બીમારીઓથી દૂર થઈ શકે છે, જેમાં ઘર તેમજ પરિવારની તમામ બીમારીઓ દૂર થાય છે. શીતળા માતાની પૂજાના કેન્દ્રો સંપૂર્ણ મહત્વપૂર્ણ અને સંવેદનશીલ છે. હવે આપણે જાણીશું કઈ કઈ જગ્યાએ ઉજવાય છે શીતળા સાતમ. ગુજરાતમાં આ તહેવાર જન્માષ્ટમીના એક દિવસ પહેલાં ઉજવાય છે, જેને શીતળા અષ્ટમી કહેવાય છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. રાજસ્થાનમાં શીતળા સાતમની ધૂમધામથી મનાવાય છે. રાજસ્થાનના જોધપુરમાં શીતળા અષ્ટમીના એક દિવસ પૂર્વે ઉજવાય છે. આવી જ કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય શ્રી કૃષ્ણ.